માલપુરના સાતરડાથી બાપુનગર (માલપુર)નો રોડ ધોવાઈ જતા રાહદારીને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે, જેની હાલત કંઈક આવી છે. 25થી 30 વર્ષોથી આ રસ્તો આવી જ બિસ્માર હાલતમાં પડી રહ્યો છે. ઘણી રજૂઆત કરવા છતાં તંત્ર કે કોઈ અધિકારી ધ્યાને લેતા નથી. આ રસ્તા પર આવતા રાહદારી, પશુપાલકો, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આ નઠાડું તંત્ર જાગે અને લોકોની આપવીતી સમજી બને તેટલું આ રસ્તાને નવીન બનાવે, જેથી કોઈ મોટી આપત્તિ આવતા પહેલા ટળી જાય તેવી લોકમાંગ સેવાઈ રહી છે.